અંબાજી જઈને આવ્યો હેડીન, પણ હમણાં ગોમમાં ગયો નહીં અમે. હું કેમ્પમાં હું મજા આવી, હું મજા આવી, એક નંબર મજા આવી. તો ઓ રમણભાઈ, શું કરો?
કોઈ ના બેઠા એવું કરીએ કયો.
બોલો. અંબાજી બંબાજી જઈને આયા?
હા, અંબાજી જઈને આયા.
આ બધું મજા આવી ગઈ.
મજા જ આવે કે.
એક નંબર.
એક નંબર.
હું તો પેલા કેમ્પ ચડ્યો હતો.
ચિયા?
આપો લાડુ લઈ થતો પેલો કેમ્પ.
ઓહો ઓહો.
એ કેમ્પ.
હા.
તારા માં તો હું સ્વાગત કર્યું જબરજસ્ત.
તે કોણ કોણ જ્યાં તા તમે?
હું, શક્તિબા અને મંગુબા.
તો શક્તિબા દેખાતા નહીં તો જ્યાં?
ફોન કરો ના.
કરો કે તે તમારા પાન ફોન.
નંબરે મળતું નહીં, દેખાય શું કોટ.
કઈ તો બોટિયા જેવા થઈ ગયા છે. અરે હો ભાઈ.
એટલે તમે વાત કરો.
તમે કરો, તમે
ના ના, તમે કરો, સારું રહે.
હેલો.
હલો.
શક્તિબા.
હા.
શું કરો હો?
આ ઘરે ગયો તો.
તમ આયા નહીં આજ તો?
એ મોદો પડ્યો, તાવ બહુ આવ્યો યાર.
તે પેલા મફતના ગોઠિયા ઓછા ખાઈએ.
તો યાર મફતના ખાધા.
તાને
હા.
ખાવા જતા ઈ કર તે બીમાર પડી ગયા હો.
તો ખાવા અંબાજી ગયા તા, અંબાજી હેડી જ ગયા તા ભાઈ.
અંબાજી ગયા તા કે બસ ખાવા ગયા તા?
ના ના, આ જીવા પણ ફોન તમારા જોડે ચોથી આવ્યો?
આ જીવાભાઈ કીધું કે બરાબર ઝાપોટી શકો ખાવાનું.
એ રે ખાઈ ખીચા ભરી લાયા તા, એવો પૂછજો એવો રે.
હા.
તાણે.
આ તો પેલું કીધું પેલા ઠાકોર છે ને કે ભજીયો તો ગરમ ગરમ તે કીધું ખાધો હોય વધારે વળી.
ચાટ ગોઠિયા હતા મસ્ત.
હા.
ઓવે.
હા, તે શું થયું હો?
શરદી તાવ એવું બધું થઈ ગયું.
અમે આવીએ ખબે કાઢવા.
એવું આ તે આવો.
હો.
હા, કરે જો ને કેવું.
એ હારું, આવીએ હેરો. આપણે ઈવન ખબે કાઢવા જવું પડશે, હારું મોદા પડે છે તું.
મોજા પડે.
ઓહો.
તો હું મને ખબર જ હતી.
હા.
મને ખબર જ હતી.
ખાવામાં ધરો નહીં રાખ્યો હોય પાછો.
ઓવા.
મફતનું પાડીને.
કેટલી ચાર ચાર ડીશો અટકાઈ.
હા?
તાન.
ઘેર તો એક ડીશે નહીં પાડતા હોય.
તાન.
તો તો મફતનું મજા આવી છે નહીં પાછી.
સાચી વાત. લાવો ફોન લાવો.
લેરો તાન જવું હો.
હવ ને કરીએ તાન.
હેરો તાન.
ફરતો હું મજા આવી, હું મજા આવી, જબરજસ્ત મજા આવી.
આ વખત તો પબ્લિક કેટલી બધી હતી અંબાજી તાને.
લોટ. નેનો છોકરો ખોવાઈ જોય.
હા, તાને અમે જબરોબાન બધા અંબાજી ગયા હતા.
હા.
તાને.
અમે મંગુબા ને શક્તિબા ત્રણ જણા વધેલા.
હા.
તે અમે લાડુના કેમ્પમાં ફરી પાછા ઓટો લઈ ગયા હતા, ઓટો.
હા. ઓટો લઈ ગયા હતા?
તાન.
તે તમારે તો જબર મજા આવી છે હા?
તે ફરી પાછા ગયા. હો, એક નંબર. તાન.
અમે જબરોબાન બધા થાકી ગયા હતા, પણ શું કરો કયો?
એટલે ફોન ના કરાય, સ્કોર્પિયો લઈને આવો.
પણ અમે હેડીને જવાનું એટલે પછી.
લે, આ બધું છોકરોએ લોટ ખોવાનો.
હા.
તાણ.
પબ્લિક આ વખત વધારે તૈયારી હો અંબાજીમાં.
ને ફોન ને બોન બધું ઠેલા બેલા બધું ચોરાઈ ગયું.
હા?
તાણ, જબરજસ્ત.
તમે તો નતા ખોવાઈ ગયા ને?
સમાચારમાં શું આવે ખબર?
હા.
જબરજસ્ત.
તમે જ નતા ખોવાઈ ગયા ને અંબાજી?
મને કોઈ ગાલવો છે.
તા તો કીધું ખોવાઈ ગયા હોય, લોબા મુઠા જેવા દેખો હોય એટલે કીધું ખોવાઈ ગયા હોય તો પાછા તમે.
અરે, એક ગાયનું ઉઠાઈ લ્યો.
ઉઠાવો તમે.
તમે ઉઠાવો.
તમે કેમ્પમાં હતા કે લાડોલવાળા કેમ્પમાં ગાવા?
હું તો કાલી બે લીટી જ ગાયો.
આ તો ગોકરે બે લીટી જ ગો, અમે હોભળીએ કેવું ગાયા હતા.
હું અંબાજી હે મોટો છે દરબાર, બે હે મારી અંબે મારી સરકાર.
એવું ગાયા હતા?
તાણ, જબરજસ્ત ગાયો.
પબ્લિક તો નાચતી હશે બધી.
હું પબ્લિક હું ના ના ઓમ સીધું ને ઓમ જુઓ ને બધું જબરજસ્ત.
હા, તમે તો નતા ભૂઈ પડી જતા ઉપર?
હા, ભૂઈ નાખો જમન તો.
તારા આ તો ભૂઈ પડી ગયા હોય ગાતા ગાતા પાછા.
હા, કે લેવો આપણે જો ઝડપી મોડું થાય.
બા, અમે જતા હતા ને તે કેમ્પમાં એક રોહિત ઠાકોરનું ગાયન વાગતું હતું ને, તે અમે નાચવા માંડ્યા હતા, બોલો.
હા, બોલો. અત્યારે પેલું રોહિતનું એક ટ્રેન્ડિંગ સોંગ છે.
પેલું નહીં, અંબાજી મોટો છે દરબાર.
એ નહીં, એ નહીં, પેલું નહીં, એ નવું આવ્યું જબરજસ્ત.
આ હમણાં નવું બહાર પાડ્યો.
હું નો મારું.
અરે ગબ્બરમાં મન મોહ્યો એ જબ્બર બનાવી રે રે.
હા, એક નંબર ગાય ના હારું.
તારે અરે આ બે ગમની લુફાડી હોય એમ કર્યું.
એ એ
ઓ જમણાબા, જોજે લે ભાઈ, બાકી બાકી આવતો રહ્યો ને કે ગમની લુફાડ્યો છે બે.
હા, બોલો.
હું કરો તમે હોય?
લાગ્યા છીએ.
તારે
મસાલો મસાલો.
નકર પાવ ઓર્ડર જો કર્યો, મસાલો મસાલો જો લે.
હા, અરે આલીએ છીએ પૈસા યાર.
જય આબરૂ જય.
જોજો કાકા, હાલતા હો ચશ્મા તો પહેરો.
એ હાલો કે યાર, પૈસા હાલો કે પૈસા નહીં હાલતા ના તે
તમારી ઇજ્જત જ નહીં ગામમાં મારા.
તાર જરૂર નહીં લે.
હું
હાલો યાર, પૈસા આલ્યો ભાઈ.
આ ખાઈ લ્યો, લ્યો આ ખો.
એ તમે ખો લ્યો, ખો ખો કે લ્યો ખો.
ખો લ્યો, લ્યો લ્યો.
હાલો કે યાર.
લે આપવું તમાર.
કોની એ વેલ્યુ નહીં કહું ગોમો
તમારે આવું ખબર લેવા?
લઈને આવ્યો તાર મસાલો ખરા કોણ પાહુ જીવ
હોભળો, ખબર લેવા આવું તમારે? એ જો હું શું પેલા શક્તિમાં મોદા પર
તાની શું થયું તે મોદા પડી જાય રે?
અંબાજી હેડી નતા આયા?
ચમ
અંબાજી
ઓહો, હેડીને તો આવ્યો તું શક્તિ.
બધું જેન તે ખાધું એટલે મોદા પડ્યા.
એ મોટો બોડારો ના ભારે નો થતું હે.
એમાં ભતું કાકા કરતા ઈ મોજ યાર.
આ જીવાભાઈ નો ફોન આવ્યો, ખબર કાઢવા આપવાના રમણભાઈ બે જણા આવે છે કે જેટલે રે રે. હવે કેમ્પમાં જ્યાં પેલી ચાર ગોઠિયા ખાધા ને તાર તો અવાજ તો અવાજ બેહી ગયો, શરદી બરદી થઈ ગયું બધું. આ બી એ વન તો કહેવાય નહીં પાછું આવું કે ચાર ગોઠિયા વધારે ખાઈ ગયું તો હું એટલે નકર પાછા આપણે મારી આબરૂ જાય કે જેટલે રે એ 10 વાગવા આવી જાય તો સારું જલ્દી.
પણ તો હારું ગલ્લા પેલા મસાલા બાકી ના લે, બોલા બે વન તો.
એટલે
સાચી વાત.
હા હા,
તમે શું સમજો મન વેલ્યુ છે? જે મારી વેલ્યુ બતાવું ખાલી.
જોઈ અમે તમારી વેલ્યુ.
હા, ગામમાં તમારી છે કોઈ હો ગામમાં તમારી.
કંકુડા જેવી. હાજી વાત.
કોઈને બાકી પેલો ભાઈ કેતો ગલ્લાવાળો ક્યાં લઈ જઈને કદી હાલતા જ નહીં કદી.
બસ તમને બધું આવું,
કોઈ વારી પાછા હાલવા જોઈએ તાને કે.
ઓહો,
બસ તમને આવી ખાલી કાપતી જ કરતા આવડે બે જણો.
પેલા ગલ્લાવાળો હવા મંડ્યો નહીં કોઈ
આ એમ જ રખડો ગોમમાં.
હાજી વાત.
ત્યાં બે લુખવાડ્યો આખા ગોમની હોય હેડી આવું.
આખો દાડો ખા ખા મફત બધું.
ઓહો, ઈ અંબાજી પહોંચ્યા હતા.
બંધ
આખો દાડો ખા ખા કરી મફત.
પેલી ગટર હ પાછળ મોં પેહી ના જો.
અરે બાઈક તો બબે લે શક્તિભાઈ. હા,
આ તો તને શક્તિ કહેવાય.
તો હેડી અંબાજી ગયા રે બાઈક ગયા મેકી.
શક્તિબા, શું કરો?
હા આવો. હા બસ બેઠો.
શક્તિભા મજામાં ને?
આવો આવો, મજા આવો મજા આવો.
અરે થાક લાગ્યો તો કોક.
ઓવે યાર હેડી જ્યાં તા તે થાકી ગયા તા.
હા સાહેબ, બેહો વયો,
હા,
ભાઈ બેહો
બેહો હોય વયો.
બેહો ભાઈ,
શું હોય કયો?
તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે.
તે દવા બવા લાયક ના લાયા?
લાયો ને ઇન્જેક્શન લઈ આવ્યો ને તારે
લઈ આયા?
બે ત્રણ વધારે લેવો તો કંજી સર કે ઝાટકા મટી જાય બધું.
ઓહો, બે ત્રણ વધારે લેવા આવો તો.
અલ્યા વધારે ના લેવાના કે સીધા ઉપર જતા રહો હોય.
ના જતું રહેવાય યાર.
પેલા ગોઠિયા વાત નતો ખાઈ ગયો વધારે, એમાં મોદો પડ્યો કેતા નહીં કોઈ પાછા.
ઓહો,
આ તો રોવું એવું બોલી, આ તો રોવું એવું બોલી.
હા, બીમાર પડે એટલે તમે ચમ બોલતા નહીં?
અવાજ
તમે તાવ આવ્યો કહું તમને?
હોય તાવને સતી થઈ.
હા
અવાજ
એમાં તો કોઈ ઇજ્જત નહીં, કોઈ ઇજ્જત નહીં.
હા,
પેલા ગલવાની જોઈ.
તો કાલ ઓ અરે
હા, મેં
અરે શું કરી?
આપણે ક્યાં છે કે કોકના કહેવાય આબરૂ ના કરાય આપણે યુવાની.
મંગા એક હાલજો.
કે હું પણ
કે કયો મારે કયો શું થયું ભાઈ?
ના જીવા બા.
આ રે મસાલો લેવા ગયા, પેલા દુકાન વાળો મસાલો જ ના આલે.
હા ઓ અરે બાકી
ઓહો,
ઓ હાલ તો ઇજ્જત ને ઘેર પેલી ડોશી બહાર તો પૂછો ઈ વરે આ લાલ પાઘડી વાળા મોહન
સાચી વાત.
જો હોય પડી તો
પૂછો
એમાં ગામમાં હરી ઇજ્જત હોય, ઘેર ઇજ્જત ના હોય તો.
તાર ગોબો હતી છે.
હા
અમારે તો પૂછો આમ ચોકન જ્યાદા લાડો લાડે જ્યાદા કલા સ્ટેજ ઉપર પૂછો ખાલી
આ રે આપણી બેવાની આબરૂ કાઢવા
એક નંબર સ્વાગત કર્યું,
હા,
લઈને આવ્યા હોય કન.
એવું જ લાગે આપણે ઘેર જતો રહું.
હા, પછી હવે રસ્તામાં ખરા તારે દાવ કરી લેવો પડશે બેવાનો.
ઉઠાઈ દઈએ, ઉઠાઈ દઈએ.
હા હા હા, બોલીને અત્યારે હોભર પછી આગળ કરીએ યોર નાખે.
ખાલી પૂછો પેલા લાડો કેમ્પ પૂરતું પૂછો આપણે શું કેવું તાર અમે તઈ જ્યાં ચડી ગયા સ્ટેજ ઉપર.
એક નંબર સ્વાગત કર્યું.
આ જબરો નતો તો તમારું વેલ્યુ જ ના હોત પેલું તો.
હા, તાર મંગુબા
આ અમે જોયો તો પેલો ઇન્સ્ટામાં વીડિયો છે એવું કરતા હતા.
એને બોલતા
બુદ્ધિયા જો ને, બુદ્ધિયા જો કરતા
તાણી ઓહો, આ પેલા તો
એને બોલતા એને
અમે જોયો તો વીડિયો તમારો.
તમારી કોઈ વેલ્યુ નહીં.
અરે આપણો લેવા આવ્યો હોય
આમ બે હો
આપો ખબર લેવા.
તારે આ બધી વાતો કરો હોય કે
એટલે એ વાત ખોલી પછી મારે ખોલવી જ પડે વાત.
હવે
આપણે શક્તિભાઈ ખબર કાઢવા આવી ગયા તારે.
સાચી વાત.
ખબર કાઢવા તો સમાચાર પૂછો,
તારે
બોલો શું સારું હો?
ખાધું બાધું એવું પૂછો.
હારું ખાઈને હારું ગયો તો દવા લઈને તમારો ફોન ના આવ્યો તે હારું બે ચડાયા છે,
બાટલો બાટલો ચડાવ્યો તો ને?
એટલે ઊંધો જરાય તો કઈ સીધો
એક સીધો ને એક ઊંધો, બે ચડાયા હતા.
આમ તો ઊંધો ચરા બાટલો,
તારે
ઓવા તારા તો આમ જોયા હોય.
જરા જ ઊંધો ઓમ ના જરા.
એ તો ઊંધો આવે પછી સીધો સીધા, એ તો એક જ કહેવાય બાટલો તો.
ના સીધો ને ઊંધો આવો.
જેવું
તો કણ આવે સીધો તમે ચડાયેલા?
એ આવો ઓવા મને ચાલે
આપણે ચડાવે એટલે આપણને ખબર નહીં.
ઊંધા જોઈ આવો.
કદી ચડાવ્યો તો ખબર હોય કઈ હોય.
આ ડોક્ટરો સિસ્ટમો જબ્બર લાવે, સીધો ને ઊંધો બાટલો.
કાંઈ
બાટલો તો એક જ આવે, આમ જ લટરતો જ આવે.
એ ઊંધો ના થયો અને સીધો આવે.
તાને ચોઈ આવે સીધો.
આવે.
તમે બધો ફરી ગયેલો મગજ.
પકડી દીધો. આ રીતે ઓનો ભરાઈ દે મને.
ઓ તો કોઈ ખબર જ પડતી લાગતી નહીં હોવાર તો. હે.
પેલી દેશી દવા કરો, અડધરનું મેઠું ચાટો એટલે ઉધરસ બુધરસ મટી જાય.
ના ના, ઘરે દૂધ પીવા નાખો.
હા હાલ્યો, કોમ કરવા માટે કરે દવા. જો આની દવા લેતા ના કાં તો અધર મોકલી દે જીવલો તો.
કાલે પીધું તું યાર, કાલે અડધો વાળું દૂધ કરી પીધું તું, પણ આવી શરદી પડતી નહીં એટલે
હા, એવું જ પીવાય. તો આ જીવો તો દવા જ કરે હે બધોની.
ટોટો લગાવો, ટોટો.
આમ ટોટો આવ્યો, દેશી ટોટો.
ટોટો મેડિકલમાં મળો.
તો બહુ વાર ઢોટો
હા, ડાયરેક્ટ બોમ્બની ડબ્બી લેવાની ડાયરેક્ટ.
ફરી દવા મળતી હતી ને,
આજે ના લેવાય દવા યાર, તારે લવાતી હે
કેમ ના લવાય?
એથી ખાધું દવા ના મળે.
એક નંબર દવા આવે હું.
તારે
તારે ના લેવાય દવા મેં.
પેલા ફુવારા મુવારા નતા મારતા ઈકન?
સાચી વાત હે.
પણ તમારે બે બાઈક તો તમારું કઈ હેડીને જવું પડે કયો?
તારે
મને હેડે બહુ શોખ યાર.
એ તમારો કોમ નહીં હેડવાનો, એ તો લાલો જવાળાનો કોમ.
મારા દાદા 30 વર્ષથી હેડે જ જતા, હું એ 7 વર્ષથી હેડે જવું. કયો એ અમારે કાંઈ પેઢીઓથી હેડતો તો હેડે.
આ તમે હજી જ્યાં ખબર ના પડી આ ખાવા માટે.
આપણે નતા ગયા, આપણે તો બીમાર ના પડે.
ખાવાનું તો અમને હોય.
તારે આપણે ખાધું નહીં એટલે
તમે ઘેર લાયો ઠેલીઓ ભરી ભરી.
આ થેલે
તાન.
અમે તમારી જેવા નહીં, થેલીઓમાં ભરી લાવીએ.
ઓ ઓ તો પેલા છોકરા વિડીયો વાયરલ કર્યો જોયો, થેલે ભરી કરેલા છોકરા.
ઓવો ઓવો, જોયો જોયો જોયો.
કાલે જ પેલા છોકરો એવું કહેતો હતો
એવું કર્યું તમે?
બધા ઘેર આયા હતા.
મને તો ખબર જ નહીં.
કરેલા દીધું હે.
છોકરો કેરો એટલે લાવવું પડે ને.
પણ લવાતું હે યાર, તમારે ખાવા માટે મેલું, તમારો છોકરો લે મેલ્યું એટલે
એટલે અમે દર્શન કરવા ગયા તો હોય આલ્યું કે લ્યો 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 કરતા હતા એટલે લઈ લેવું પડે ને.
તમારે ખાવા આલ્યું હોય.
એ
આપણો જ ના લાવીએ,
એ ઘેર તો આલ્યું.
એ રહેતો અમે એને સેવા રૂપિયા હાલતા હોય
આપણો જ ના લાવીએ.
તાન
કરેલા હોય એ કર ખાવાનું હોય. આ તો થેલી ભરી ભરી કરેલા આવશે.
તાન.
આમ જીવા બેહો તમે,
હું બે હું
બેહો તમે. તમે તો બહુ દોયરા કર્યા છે બધોના.
એને એવું તો રવાના
ઓહો, અત્યારે
બોલશો નહીં, પોલ ખુલી જાય તમારી, બોલશો નહીં.
બધાનો ડાયફોન કરવા આવી ગયા હો. પણ
ઓવે
બોલવું નહીં હારું.
તમે
એ રહ્યો હારો લાલ પગડી વાળો રે મોટો મથાળો ભાઈ વાળો વાર શું કોઈ રે પોલ ખુલી બોલ ખુલી જાય બધાની તારે.
જીવા
એટલે
અંબાજીથી લાયા મારા
ના ના, હારું મારું જે કન્યા લઈએ
પોતાનું વિચારતા નહીં, બીજોનું વિચારે. હારે એ યોનું જ વિચારતા નહીં, બીજોનું બહુ કાપતી કરે.
હોનાની કરાવી
લાગે ઉનાની.
બીજોના દોયરા કરી કાઢ્યા હોય બહુ.
અરે આવું ચાર ગોઠિયા તમે જુઓ તો કેમ્પો કોઈ હતા એટલે આ જોરદાર એક નંબર ચાર ગોઠિયા હતા.
આ એમાં ગોગળો બે ગયો તાર.
એમાં તો વાત બે હતી તાન, એમાં તો વાત બેસી ગયો.
આ પાહી પેલી લોબી લોબી ફૂલવરી ખાધી હે હોય તો. ફૂલવરી ના તો હવા દે હે.
જબરાભાઈ, આ જીવાભા ખાધા એવું?
આ જીવાન પાવાની હે. ઓહો.
હમણાં પેલીથી ઠાકોર જા.
આ તમે કેમ હું કઈ આવો રે?
હા, તો અગો અગો થી પીલો એ.
અરે આપણે હેડવું નહીં એવું.
હવ હેડ દે.
વાત તો અભળો મારી આવે છે, હું કઈ આવી.
ખાવા પીવાનું બંધ કરી દીધું એટલે યાર.
યુવાન કીધું મેં ડોસી ધોકા મેલો કહું રાતનો.
ઓવા.
ડોશી ખાવાની હાલતી લાગતી હોળો. શું કેવું?
એવા લાગે રે.
ડોશીને તગડી મેલી એનો હશી. ડોશી જ નહીં રહી ઘેર.
લંગૈયા.
તમે ખાવાનું રાખો, ઘીર ગોળ ખાવાનું રાખો.
ઈ કોણ ના ખવાય તો તમો ના લ્યો. એમાં તો ત્યાં હો
અલ્યો તા હેડો.
હવ હેડ દે.
બુઢિયા જેવા બુઢિયા જેવા ત્યાં મોટા બોડા.
પૈસા તો આલો. લાયો.
હાલજો તમે કોઈ
પૈસાનું લાવ્યું નહીં.
આખા ગોમની નહીં લાગવા આવ્યો.
આ રે કે જો મન લુખવાર કહેતા હતા ને, એ પોતે લુખવાર જો બીજો જોડી પૈસા માગ્યો ને મન કહેતા હતા.
હાલો તમે. હા હા. એ હાલે લે, ખબર પડી દે.
હા શક્તિભા,
મારી માની ચોકન મેળ પડી ગયો પૈસો.
આ મારા બે ગાલ દેજો.
અમે ચાણાય નતા એટલે મેળ પડી ગયો પૈસાનો.
હા.
શક્તિભા, બે હો તારું હું આરામ કરો બરોબર.
હા,
લાવો 500 હાલો, મન ઉછી ના યાર.
જો આ ચાલુ થઈ ગયેલું પાણી.
ના ના,
ના ના, લાવો લાવો, મારે હાલવા પડ્યું ભાઈ બંસી વ્યવહાર નાસી.
હાલશો નહીં. લ્યો.
હાલજો મારા તમે તાર.
આપણે બેનો ધાર ધાર દઈએ 250
અરે પૈસા
અને દવા બા હારી કરાવજો હો.
મસાલા.
ઓહો, કોઈ કોમ હોય ને ફોન કરી દેજો.
લ્યો, આ ગોઠિયા બોઠિયા ખાજો તો આ લાઈન વધારે.
અડધી રાતે હું આવી જાય.
લે યાર, તમે કેવું બોલો યાર.
હા, હવા દે હમ ગોઠિયાળા તો તમે
તારે
લ્યો ને કરી.
ઠોકજો લાઈન શરમાદાના. આ જીએ હતા હો.
આવો તાર ઊંઘો શાંતિ શક્તિભા.
હા,
આમાં પૈસા આયા તે અમે ગોઠિયા જબ્બર ખાસી આવી રહ્યા.
હમ.
ઓહો, એટલે પાછા વધારે બીમાર પછી રે પેલા વધારે ચાર બાટલા ચડાવશી તાને.
એ આવજો.
હા,
એ હા.
અને હમું ના થાય તો આવજો પછી ચીકુડીયા બાજુ.
એવું
ઓહો, ચીકુડીયા ન્યુ સીઝન નો કાચો
આ બાઈક આપણે લાયા જુઓ, એ રહી બે.
લાવો તો એક આલ દે, હાલવું હતું.
હા, હા, લઈ જજો તો આવડે તો નાશ છે યાર.
હવ
હા, આવજો તા હો.
હા, આવજો.
આવજો.
હા, આવજો શક્તિભા.
હા,
આવજો આવજો, હું ભૂઈ ના પડો પાછા જોજો.
એ હવે મારા પૈસા નતા ને મેળ આવી ગયો મારો. શું કેટલા હાલ્યા આવી? 2000, એ 2000 2500 રૂપિયાનો મેળ આવી ગયો મારી જોગર. કાલે ઘી ગોળ લઈ આવ, ડોશીને કહું ઘી ગોળ બોળ બધું લઈ આવ, ગોંદ બોંદ બતાવું અને ખાઈએ. આ હું કે તારે તો જ્યાં ખબર કાઢી. જય માતાજી મિત્રો, આવી ગયા તમારા ડુપ્લિકેટ બંકાઓ. હમણાં અમારા વિડીયો બંધ હતા, કારણ કે અમે બધા અંબાજી ગયા હતા, એના કારણે વિડીયો અમારા બંધ હતા. હવે અમારા વિડીયો કમ્પ્લીટ કન્ટિન્યુ વિડીયો અમારા વિડીયો આવશે.
રોજ જમ્પ પછી અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના ને. ઓમ ઓમ કરજો.
ઊંઘ્યા ઊંઘ્યા પા.
ઓહો.
દબાઈ દેજો.
જય રોમાપીર.
જય રોમાબી.
જય માતાજી, જય માતાજી.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.